સરગવાનું ઝાડ. એક ઘર હતું. એમાં એક નાનકડું કુટુંબ રહેતું હતું. આ ઘરના આંગણામાં એક સરસ મજાનું મોટું સરગવાનું ઝાડ હતું. આખું ઘર આ સરગવાના ઝાડ પર નભતું હતું. રોજ સરગવાનું શાક ખાય, સરગવાની કઢી, સંભાર બધું સરગવાનું જ. કાંઈક વધે તો સરગવો વેચીને બે પૈસા કમાય એ વાપરે, બાકી કોઈ કામ કરવા ના જતું. એક દિવસ એમના ઘરે મહેમાન આવ્યા. મહેમાને જોયું કે આખું ઘર ગરીબીમાં ડૂબી ગયું છે. આ સરગવાના ઝાડ પર જ બધું નિર્ભર છે. આ લોકો આ ઝાડના લીધે કામ પર નથી જતા, નવું કાંઈ કરતા નથી. રાતે જ્યારે બધા સૂતા હતા ત્યારે એણે આખી રાત જાગીને આ સરગવાનું વૃક્ષ કાપી નાખ્યું અને નીકળી ગયો. સવારે બધાએ જોયું તો ઝાડ તૂટેલું હતું. આખું પરિવાર રડ્યું કે આ ઝાડ વગર હવે એમનું ભરણપોષણ કોણ કરશે? પણ હવે કામ કરવા સિવાય બીજો કોઈ ઓપ્શન હતો નહીં એટલે બધા કામ કરવા લાગ્યા અને ધીમે ધીમે ગરીબી ઓછી થઈ. ક્યારેક આપણે પણ આવા એક કોઈ સરગવાના ઝાડ જેવા નોકરી ધંધાના લીધે આગળ નથી વધી શકતા. જ્યારે એ નોકરી કે ધંધો છોડીએ પછી વધુ પ્રગતિ કરી શકીએ.